તો અમદાવાદના ઓઢવ વિસ્તારમાં રબારી વસાહત ખાતે ડિમોલેશન થયું. 400થી વધારે ગેરકાયદે મકાનોને તોડી પડાયાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. AMCએ નોટિસ આપ્યા વિના મકાનો તોડી પાડ્યાનો આરોપ કરવામાં આવ્યો છે. સ્થાનિકોના વિરોધ બાદ સિંગલ નોટિસમાં મકાન તોડવામાં આવ્યા. કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે વિસ્તારની મુલાકાત લીધી હતી.
એના આશિયાના તોડતા પહેલા તમને કેમ તકલીફ નથી પડતી? અનેક જગ્યાએ આ પ્રકારની પ્રવૃત્તિ હમણાંથી ઉપડી છે. ભાવનગરમાં પણ 1000 વ્યક્તિઓ, જે સામાન્ય વ્યક્તિ છે, ઈંટ પથ્થર કરીને એક આ પતરાના શેડ નીચે નાનું છાપરું બાંધતા માણસને કેટલી તકલીફ થતી હોય છે ખબર છે ખરી તમને? રોજનું લઈને રોજ કમાઈને રોજ ખાનારો માણસ માત્ર થોડીક મૂડી બચાવી ઈંટ પથ્થર ભેગું કરીને એક આશિયાનો બનાવે અને એને ફટાક દઈને તોડી નાખે તમારું બુલડોઝર આવીને. મેં અત્યારે જોયું, આટલા દિવસ થયા છે છતાં જ્યાં તૂટેલું છે ત્યાં પથ્થરને ઈંટ ઉઠાવીએ તો કોઈનો દુપટ્ટો છે, કોઈની સાડી છે,
ઘરવખરી.
આ એને લેતા એ પરિવારને કેટલી તકલીફ પડી છે એનો અહેસાસ છે ખરો? કોઈના વાસણ પડ્યા છે અંદર, કોઈના બૂટ ચપ્પલ પડ્યા છે. શું તમારે આ કાઢવા દેવાની તમારી ફરજ નહોતી?
ભગવાનના ફોટા.
જે હિન્દુ ધર્મના નામે તમે મતો લો છો, અરે કમસે કમ એ ભગવાનના ફોટા તો કાઢવા દેવાતા. ઈંટો પથ્થરની નીચે એ ભગવાનના ફોટા પણ નિસહાય રીતે આંખમાં આંસુ સાથે જ્યારે અહીંયા લોકોએ વાત કરી છે ત્યારે હું વિનંતી કરીશ કે સહેજે માનવતા હોય ને તો મહેરબાની કરીને ક્યાંય ગુજરાતમાં આ ધંધો હવે ના કરતા. હાય ગરીબ કી કદી ન ખાલી જાય, મુએ ઢોર કે ચર્મ સે લોહા ભી ભસ્મ હો જાય. આ ખાઈ ખાઈ જશે તમને. ભારતીય જનતા પાર્ટીને હું કહેવા માંગુ છું કે આટલા વર્ષો સુધી તમને આ માટે લોકોએ મત નથી આપ્યા. લોકોને રડતા કકળતા મૂકીને તમે એના દર્દ ઉપર પાછું મીઠું ભભરાવો છો ને કહો છો કે હજી જ ચાલશે બુલડોઝર. શરમ આવવી જોઈએ. અમારી પૂરી સહાનુભૂતિ અહીંના લોકોની સાથે છે
દ્વારકાધીશના વંશજો.
અને જેમણે ગૌપાલક તરીકે કામ કર્યું છે એવા લોકો પણ છે અને કેટલાક દલિત સમાજના એવા પરિવારો છે કે જેના પરસેવાના કારણે વિકાસ ઊભો થયો છે, જેણે સતત કાળી મજૂરી કરી છે એટલે ચમકતા કંગુરાઓ ગુજરાતમાં તૈયાર થયા છે. એ દલિત પરિવારના ઘરો પણ તૂટ્યા છે. કેટલાય બીજા સમાજના પણ, રબારી ભરવાડ સિવાય અન્ય સમાજના લોકો પણ અહીંયા નાના નાના સમાજના લોકો રહેતા હતા. ત્યારે અમારી પૂરી એમની સાથે સહાનુભૂતિ છે. કોંગ્રેસ પક્ષ અને એક એક કાર્યકર્તા જ્યાં જરૂર પડશે ત્યાં અમે સાથે રહીશું અને જ્યારે પણ આવી પરિસ્થિતિ ક્યાંય પણ ઊભી થાય, આખરે કઈ રીતનું રાજકારણ ચાલે છે એ જ સમજાતું નથી. હિન્દુ મુસલમાન કરે છે. જાઓ ને ભાઈ, એ જ પાડોશમાં આવેલા દેશમાં હિન્દુઓના મંદિર સળગે, હિન્દુઓને મારવામાં આવે. શું કામ? કારણ કે બાંગ્લાદેશમાં આખા દેશના લોકોનો વિદ્રોહ થયો, પણ એ શેખ હસીના તમને ગમ્યા અને તમે ભારતમાં એને લઈ આવ્યા. અને જેના બાપ દાદા આઝાદી માટે લડ્યા હતા એ ભારતમાં રહેતો દેશનો વફાદાર હુસેનભાઈ છે એ તમને ગમતો નથી અને શેખ હસીના તમને ગમે છે. આ હિન્દુ મુસલમાન કરાવીને મતોનું રાજકારણ કરવાની બદલે ખરેખર તમે છો તો બતાવો લાલ આંખ, બતાવો 56નો સીનો. અને બાંગ્લાદેશમાં કોઈ પણ હિન્દુને તકલીફ ન પડે, જાઓ ને કરો વ્યવસ્થા, મોકલો બુલડોઝર ત્યાં. અહીંયા આ વસાહતમાં શું કામ બુલડોઝર? અને જ્યારે આ વસાહત બની ત્યારે કોર્પોરેશન પણ નહોતું, તો હવે શેના માટે આ થાય? અને આ જ્યાં બેઠા છીએ ભાઈ કપિલનું ઘર, હું ખાસ કહીશ કે આ બંને બાજુ જોઈને આ કેમેરો ફેરવજો. આ રોડની અહીંયા આવડા મોટા રોડની જરૂર હતી ખરી? અહીંથી બે ડગલા તો આમ રોડ, આ બાજુ રોડ, આગળ જતા દિવાલ આવી જાય છે, આ રોડ આગળ જાય એમ જ નથી. પણ આ મકાનો તોડવાના વિનંતી.
તો જે આ ડિમોલિશન કર્યું છે, શક્તિસિંહ ગોહિલ ત્યાં પહોંચ્યા, ઘરવિહોણા થયેલા પરિવારો સાથે તેમણે સંવાદ કર્યો. મહત્વનું છે કે 2 દિવસ અગાઉ આપ પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવીએ પણ આ વિસ્તારની મુલાકાત લીધી હતી.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ઓઢવ વિસ્તારમાં રહેલી રબારી વસાહતમાં કરવામાં આવેલા ડિમોલેશન બાદ રાજનીતિ તેજ થઈ છે. તમે જોઈ શકો છો કે gujarat કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ જે જગ્યાએ ડિમોલેશન થયું હતું તે જગ્યાની મુલાકાતે આવ્યા છે. જે લોકો ઘર વિહોણા થયા તેમની સાથે તેમને વાર્તાલાપ પણ કર્યો. સૌથી મહત્વની વાત છે કે જે મકાનો અહીંયા છે તે લગભગ 60 વર્ષ પહેલાંના મકાનો છે. સ્થાનિકોનો દાવો છે કે માત્ર સિંગલ નોટિસ કે નોટિસ આપ્યા વગર આ મકાનો તોડી પાડવામાં આવે છે. કાયદો એવું કહે છે કે જે પણ કોઈ વ્યક્તિ નોટિસ આપ્યાથી 30 વર્ષ જૂનો રહેણાંકનો પુરાવો રજૂ કરે તો તેને વૈકલ્પિક વ્યવસ્થા પણ થતી હોય છે. આ કોઈ પણ નાગરિકોને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવી ન હતી અને તેમના મકાનો તોડી પડાયા હતા. હાલ પણ મહાનગરપાલિકાની કામગીરી છે તે કાટમાળ ખસેડવાની અને ડિમોલિશનની ચાલી રહી છે. રાજકારણ તેજ થયું છે. આજે શક્તિસિંહ ગોહિલે મુલાકાત લઈ જે સ્થાનિકો હતા તેમની સાથે વાર્તાલાપ કરી તેમના દુઃખમાં સહભાગી થવાનો પ્રયત્ન કર્યો.